જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શરદ પૂર્ણિમાનું મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતી પૂજા વિધિ તથા આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણનો સમયગાળો ક્યારે પૂર્ણ થાય છે, ગ્રહણ દરમિયાન કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું તથા શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ હોવાના લીધે શું કરવું, શું ન કરવું, દૂધ પૌવા તથા ખીર ક્યારે બનાવવી, ક્યારે ધરવી તથા આ દિવસે કરવાના ઉપાયો જાણીશું. મિત્રો, પૂર્ણિમાની તિથિ તારીખ અઠ્ઠાવીસ ઓક્ટોબર શનિવારના રોજ સવારે ચાર કલાક સત્તર મિનિટે શરૂ થાય છે, જે બીજા દિવસે ઓગણત્રીસ ઓક્ટોબર સવારે એક કલાક ત્રેપન મિનિટે તિથિ પૂર્ણ થાય છે. આમ ઉદયાતિથિ અનુસાર શરદ પૂર્ણિમા ઉજવવાની રહેશે તારીખ અઠ્ઠાવીસ ઓક્ટોબર શનિવારના દિવસે. શરદ પૂર્ણિમા કે જેને કોજાગરી પૂર્ણિમા પણ કહે છે. આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા કરાય છે, ભગવાન સત્યનારાયણની પૂજા કરાય છે, ચંદ્રદેવની પૂજા કરાય છે તથા આ દિવસે ચંદ્રદેવને ખીર ધરાવવાનું મહાત્મ્ય છે. કહેવાય છે કે આ દિવસે માતા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી માની કૃપાને પ્રાપ્ત કરવા માટે શરદ પૂર્ણિમાનો દિવસ એ ખૂબ જ શુભ અને મહત્ત્વનો દિવસ છે. આથી શરદ પૂર્ણિમાની રાત્રે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, રાત્રે જાગરણ કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે ચંદ્રગ્રહણ હોવાથી બપોર પછીના ચાર વાગ્યે ગ્રહણની છાયા બેસી જાય છે. આથી જો પૂર્ણિમાના દિવસે જેને ભગવાન સત્યનારાયણની કથા કરવાની હોય, પૂજા કરવાની હોય તો તેમણે ચાર વાગ્યા પહેલાં કથા અને પૂજા પૂર્ણ થાય એ રીતે પૂજા કરી લેવાની રહેશે. તથા શરદ પૂર્ણિમાના દિવસે ખીર બનાવવાનું, દૂધ પૌવા બનાવવાનું મહાત્મ્ય છે. તો આ ગ્રહણ હોવાથી ખીર કે પછી દૂધ પૌવા ધરાવા કે ન ધરાવા તેનો પણ આપણને પ્રશ્ન થાય છે. તો આ બધું જ આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, આમ તો ખરી રીતે જોઈએ તો દૂધમાંથી બનતી કોઈ પણ વસ્તુમાં કે મીઠાઈમાં સૂતક કે ગ્રહણ નથી લાગતું. આથી જો તુલસીપત્ર ઉમેરીને દૂધ પૌવા કે ખીર અગાસી પર મૂકવી હોય તો મૂકી શકાય છે, પરંતુ જ્યારે ગ્રહણ શરૂ થાય એ પહેલાં જ ખીર ધરાવીને લઈ લેવાની રહેશે, જેથી ગ્રહણની છાયા તેના પર ન બેસે. ગ્રહણની છાયા બેસે એ પહેલાં ઘરના મંદિરમાં પડદો લગાવી દેવો. ઘરની ખાદ્ય સામગ્રી જેવી કે મરી મસાલા, દૂધ, ઘી, દહીં વગેરેમાં તુલસીપત્ર કે પછી દર્ભ મૂકી દેવો, જેનાથી ગ્રહણનો પડછાયો ન લાગે. કારણ કે આ ગ્રહણ આપણા ભારતમાં દેખાવાનું છે, આથી એ પાળવાનું પણ છે આપણે, કારણ કે આ મોટું ગ્રહણ છે. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રિ એટલે માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરવાની વિશેષ રાત્રિ. આ દિવસે આપણે માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ, પરંતુ આ વર્ષે ચંદ્રગ્રહણ હોવાના લીધે માતા લક્ષ્મીની પૂજા ગ્રહણ શરૂ થાય એ પહેલાં જ કરી લેવાની રહેશે. ચંદ્રગ્રહણ શરૂ થાય છે તારીખ અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ રાત્રિના એક કલાક છ મિનિટે, પૂર્ણ થાય છે રાત્રિના બે કલાક અને બાવીસ મિનિટે.
કહેવાય છે કે ગ્રહણનો સૂતક કાળ નવ કલાક પહેલાં લાગી જાય છે. આથી ગ્રહણનો વેધ લાગી જાય છે બપોરના ચાર વાગ્યા પછી. આ ગ્રહણ દરમિયાન આપણે માતા લક્ષ્મીની પૂજા ન કરી શકીએ, પરંતુ મંત્ર જાપ વગેરે કરી શકીએ છીએ. મિત્રો, આ વર્ષની શરદ પૂર્ણિમા ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે ચાર શુભ યોગ બની રહ્યા છે, જેમાં ગજકેસરી યોગ, બુધાદિત્ય યોગ, શશ યોગ, સૌભાગ્ય યોગ અને સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે, જે ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ છે. આ ચાર રાશિ છે મિથુન, કર્ક, કન્યા અને તુલા. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર ધરતીની સૌથી નજીક હોય છે. આ પૂર્ણિમાના દિવસે ચંદ્ર પોતાની સોળે કળાઓથી પરિપૂર્ણ હોય છે. આથી આ દિવસે ચંદ્રદેવની પૂજા કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ હોવાના લીધે આપણે પૂજા તો ન કરી શકીએ, પરંતુ મંત્ર જાપ કરી શકીએ છીએ. ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમાય નમઃ. આ મંત્ર જપ કરવાથી ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થશે. જેની કુંડળીમાં ચંદ્રગ્રહ દોષ પીડિત છે તેમણે આ દિવસે ઓમ સોમાય નમઃ મંત્ર જપ ગ્રહણ સમયે કરવાથી તેની કુંડળીમાં જે ચંદ્રગ્રહ દોષ છે તે દૂર થશે, મન શાંત થશે. જેને ગુસ્સો, તણાવ વધારે આવે છે તેમણે આ મંત્ર જપ અવશ્ય કરવો. આ સિવાય ભગવાન મહાદેવનો મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જપ પણ કરી શકાય, કારણ કે ભગવાન મહાદેવ જે પૂર્ણિમાના દેવતા છે તેનો જપ કરવાથી મહાદેવની સાથે ચંદ્રદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. કહેવાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રની સોળે કળા પૃથ્વી પર પડે છે. આથી આ દિવસે દૂધ પૌવા કે પછી સાકર અને ચોખામાંથી બનાવેલી ખીર ચંદ્રદેવને ધરાવી શકાય. આખી રાત અગાસી પર મૂકી રાખવાથી તે ખીર અમૃતમય બની જાય છે. પરંતુ આ વર્ષે ગ્રહણ હોવાના લીધે ખીર કે દૂધ પૌવા અગાસી પર મૂકવા કે ન મૂકવા તેની મૂંઝવણ છે. જો દૂધ પૌવા કે ખીર મૂકવા જ હોય તો તેમાં તુલસી પત્ર મૂકીને પણ મૂકી શકાય છે. પરંતુ ગ્રહણનો ઓછાયો તેમાં લાગતો હોવાથી આ વર્ષે ચંદ્રમાની જે અમી કિરણો પૃથ્વી પર પડે છે તેમાં થોડો ફેરફાર થશે. આથી દૂધ પૌવા કે ખીરમાં તેની અમી કિરણોની વર્ષા નથી થવાની. જો કદાચ ખીર કે દૂધ પૌવા મૂક્યા હોય તો તેમાં કોઈ લાભ નથી થવાનો. જો તમારી ઈચ્છા હોય તો તેમાં તુલસી દળ મૂકીને ખીર કે દૂધ પૌવા મૂકી શકાય છે અને સવારે નાહી ધોઈ સ્નાન કાર્યથી શુદ્ધ થઈને તે ગ્રહણ કરી શકાય છે. મિત્રો, આમ તો ગ્રહણ બાદ આપણે રાંધેલી કોઈ રસોઈ ખાતા નથી, પરંતુ ખીર કે દૂધ પૌવા દૂધમાંથી બનેલા હોવાથી તેમાં ગ્રહણનો છાંયો નથી લાગતો. આથી તે ખીર કે દૂધ પૌવા આપણે પ્રસાદ તરીકે ખાઈ શકીએ છીએ. મિત્રો, દર વર્ષે આપણે પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ, આખી રાત્રિનું જાગરણ પણ કરીએ છીએ, પરંતુ આ વર્ષે ચંદ્રગ્રહણના લીધે તેમાં ઘણો બધો પૂજાપાઠમાં ફેરફાર કરવાનો છે. આથી આ વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠી માતા લક્ષ્મીની પૂજા કરી લેવી. ધનતેરસના દિવસે આપણે જે રીતે માતા લક્ષ્મીની પૂજા કરીએ છીએ એવી જ રીતે શરદ પૂર્ણિમાના દિવસે પણ માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેનાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા આખું વર્ષ આપણી ઉપર બની રહેશે. તો આ વર્ષે ભલે ગ્રહણ હોય છતાં પણ આપણે ગ્રહણનો છાંયો જે ચાર વાગ્યે બેસી જાય છે તે પહેલાં આપણે માતા લક્ષ્મીની પૂજા કરી લેવી. ત્યારબાદ ગ્રહણ બેસે તે પહેલાં તેનું ઉત્થાપન કરી લેવું. ઘરના મંદિરના દ્વાર બંધ કરી લેવા, તેમાં તુલસી પત્ર કે ડાબ મૂકી દેવો. અત્યારે ભાગદોડ ભરી જિંદગી છે, બધા નોકરીમાં વ્યસ્ત હોય છે, આથી સવારે કે બપોર પછીના સમયે પૂજા પાઠ કરવાનો સમય નથી હોતો. તો મા લક્ષ્મીની વધારે પૂજા પાઠ ન કરી શકાય તો માતા લક્ષ્મીને કંકુનો ચાંદલો કરવો, ઘીનો દીવો કરવો, ઘી કે દૂધની બનેલી મીઠાઈ ધરાવવી અથવા તો દૂધમાં ચોખા અને પૌવા ઉમેરી દૂધ પૌવા ધરાવવા. સાથે ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત આ મંત્રનો બની શકે તેટલો મંત્ર જપ કરવો. આમ કરવાથી પણ માતા લક્ષ્મીની પૂજા કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. કારણ કે આ વર્ષે ગ્રહણ હોવાથી આપણે રાત્રિના સમયે માતા લક્ષ્મીની પૂજા તો ન કરી શકીએ, આથી જે લોકો નોકરી કરે છે, ધંધામાં વ્યસ્ત છે, તેમને સમય ન હોય તો આ રીતે પણ પૂજા માતા લક્ષ્મીની કરી શકે છે. તથા ચંદ્રગ્રહણ દરમિયાન ઘણા બધા નિયમોનું પાલન કરવાનું હોય છે, જેમ કે ગ્રહણના સમયે જો બની શકે તો અન્ન અને જળ ન લેવું, કામ વગર ઘરની બહાર ન નીકળવું. ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓએ તો ગ્રહણના દિવસે ઘણી બધી વાતોનું ધ્યાન રાખવું, જેમ કે ચપ્પુ જેવી તીક્ષ્ણ હથિયારવાળી વસ્તુઓનો ઉપયોગ ગ્રહણ સમયે ન કરવો. આમ કરવાથી તેના ગર્ભસ્થ શિશુ ઉપર તેની અસર પડે છે. આથી ખાસ કરીને જે સ્ત્રી સગર્ભા છે તેમણે ગ્રહણ સમયે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તથા ગ્રહણની અસર દરેકના મન ઉપર થાય છે, કારણ કે ગ્રહણ સમયે નકારાત્મક શક્તિ વાતાવરણ ઉપર હાવી હોય છે. આથી ગ્રહણ દરમિયાન કારણ વગર ગુસ્સો ન કરવો, મોટા અવાજે વાતો ન કરવી વગેરે કાર્યો ન કરવા. ગ્રહણ શરૂ થાય એટલે પોતાના ઈષ્ટદેવના મંત્ર જપ કરવા અથવા તો હનુમાન ચાલીસા કે પછી શ્રીમદ ભાગવદ્ ગીતા, નારાયણ સ્તોત્ર, લક્ષ્મી સ્તોત્ર વગેરેના પાઠ કરવા. આ સિવાય ભગવાન નારાયણના જો કોઈ મંત્ર આવડતા હોય તો તે મંત્ર જપ કરી શકાય છે.
તથા ગ્રહણ પૂર્ણ થાય ત્યારે સ્નાન કરી લેવું. શુદ્ધ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેવી. ગ્રહણની સમાપ્તિ થાય છે રાત્રિના બે કલાક ચાલીસ મિનિટે, તો આ સમય દરમિયાન આપણે સૂતા હોઈએ છીએ. આથી સવારે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી શુદ્ધ પવિત્ર થઈ જવું, જેથી સૂતક છાયા હોય તો તે દૂર થઈ જશે. સ્નાન કાર્યથી પવિત્ર થઈ ભગવાનના મંદિરની સ્વચ્છ સફાઈ કરવી, ભગવાનની સેવા પૂજા કરવી, તુલસી ક્યારે જળ રેડવું, ભગવાન સૂર્યનારાયણને જળ ચઢાવવું, ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો, યથાશક્તિ દાન દક્ષિણા દેવી, મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે. જેની કુંડળીમાં દોષ રહેલા છે તેમણે ગ્રહણ, અમાવસ્યા, એકાદશી આ તિથિમાં કાચા સીધાનું દાન અવશ્ય કરવું. કાચા સીધાનું દાન એટલે નવગ્રહોનું દાન કહેવાય છે. આ નવગ્રહોનું દાન કરવાથી જેની કુંડળીમાં ગ્રહદોષ પીડા છે તો તે દૂર થશે, તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. આ સિવાય ગરીબ બાળકોને જમાડવા, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો ગ્રહણ પૂર્ણ થયા પછી કરવા. આમ કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થશે. જો જેમને કુંડળીમાં ગ્રહદોષ પીડા હશે તો તે દૂર થશે, જીવનમાં સકારાત્મકતા આવશે, સુખ સમૃદ્ધિ આવશે, ઘરમાં બરકત આવશે. તો મિત્રો, આ હતી શરદ પૂર્ણિમાના દિવસે ગ્રહણ ક્યારે છે, ગ્રહણ દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું તથા ગ્રહણમાં આપણે માતા લક્ષ્મીની પૂજા ક્યારે કરવી, માતા લક્ષ્મીને કે ચંદ્રદેવને ખીરનું નૈવેદ્ય કે પછી દૂધ પૌવા ધરાવવા કે ન ધરાવવા તેની સંપૂર્ણ માહિતી આપણે સાંભળી. હવે સાંભળશું શરદ પૂર્ણિમાનું મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા શરદ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા ઉપાયો.
આસો મહિનાની પૂર્ણિમાનો દિવસ એટલે શરદ પૂર્ણિમા.
આ દિવસે મા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી, શ્રી સૂક્ત અને લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરી યજ્ઞ આદિ કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. મા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી આ દિવસે શરદ પૂનમની શીતળ ચાંદનીમાં મૂકેલા ખીર અથવા દૂધ પૌવા કે પછી સાકર મા લક્ષ્મીને ધરાવવામાં આવે છે, જેથી ધન ધાન્ય, માન પ્રતિષ્ઠા, સુખ સમૃદ્ધિ, ઐશ્વર્ય વગેરે તમામ સુખ મા લક્ષ્મી આપણને પ્રદાન કરે છે. શરદ પૂર્ણિમા એ ઉત્તમ તિથિ છે. આ દિવસ ખૂબ જ શુભ અને સકારાત્મક ઉર્જાવાળો હોય છે. ધન પ્રાપ્તિ માટે આ તિથિ ખૂબ ઉત્તમ ગણાય છે. આ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા પણ કહેવાય છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે આ રાત્રે ચંદ્ર સોળ કળાઓથી પરિપૂર્ણ થાય છે. ચંદ્રમાંથી નીકળતા કિરણો અમૃત સમાન માનવામાં આવે છે.
એક એવી પણ માન્યતા છે કે શરદ પૂનમની રાત્રે આકાશમાંથી અમૃત વરસે છે. શરદ પૂર્ણિમાની રાત્રે માતા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જોવે છે કે કોણ જાગે છે અને મારી પૂજા કરે છે. જે મા લક્ષ્મીની પૂજા કરતા હોય છે, તેના જાગરણ કરતા હોય છે, તેના ઘર પર, તેના જીવનમાં મા ધનની અમૃતની વર્ષા કરે છે. શરદ પૂર્ણિમાનો દિવસ એટલે મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો દિવસ. વર્ષમાં બાર પૂનમ હોય છે, પરંતુ શરદ પૂનમ એ મહાપૂનમ કહેવાય છે. વળી આ પૂનમ શરદ ઋતુમાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરેક પૂનમના દિવસે ચંદ્ર સોળ કળાએ ખીલે છે, પરંતુ માત્ર ને માત્ર શરદ પૂનમના ખીલેલા ચંદ્રની સોળ કળામાંથી જ અમૃતની વર્ષા પૃથ્વી પર થાય છે. આ અમૃત એટલે શીતળતાનું અમૃત. ચંદ્રની આ શીતળતા એક ઔષધનું કામ કરે છે. આયુર્વેદમાં કહ્યું છે કે શરદ પૂનમની રાત્રિમાં ચંદ્રના અમૃતમય શીતળ કિરણોમાં સ્નાન કરવાથી શરીરના રોગો શીતળતારૂપી ઔષધથી નાશ પામે છે. ચંદ્ર એ મનનો કારક હોવાથી પહેલાં તો તે મનને શાંત અને પ્રસન્ન કરે છે. પ્રસન્ન ચિત્ત એ સર્વોપરી ભક્તિ છે. મનને, ચિત્તને પ્રસન્ન કરવાનું પર્વ એટલે શરદ ઉત્સવ. શરદ પૂનમના શીતળ કિરણો સમુદ્ર કાંઠાના છીપ પર પડે છે ત્યારે તેમાં રહેલા પાણી એ મોતી બની જાય છે. જો પાણી મોતી બની જતું હોય તો આપણું મન પ્રસન્ન કેમ ન બને? શરદ ઋતુની અધિષ્ઠાત્રી દેવી એટલે મા ભગવતી લક્ષ્મી. શરદ પૂનમની અમૃત વરસાવતી શીતળ ચાંદની રાત્રિએ માતા લક્ષ્મી વિષ્ણુ સાથે વિહાર કરવા નીકળે છે અને જોવે છે કે કોણ મારી પૂજા અર્ચના કરે છે, કોણ જાગે છે, કોણ મારું જાગરણ કરે છે. જે માની પૂજા અર્ચના કરતા હોય, જે જાગરણ કરતા હોય તેના પર મા ધનની વર્ષા કરે છે. તેના ઘરને ધન ધાન્ય સુખ સમૃદ્ધિ ઐશ્વર્યથી ભરી દે છે. આથી શરદ પૂનમની રાત્રિએ માતા લક્ષ્મીનું પૂજન અનુષ્ઠાન જરૂર કરવું જોઈએ. માતા લક્ષ્મીની ષોડશોપચાર પૂજા કરવાથી વિહાર કરવા નીકળેલા માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે આપણા ઘરમાં કાયમી નિવાસ કરે છે. માતા લક્ષ્મીને આ દિવસે નૈવેદ્ય રૂપે ખીર અર્પણ કરવામાં આવે છે. આ ખીરમાં શરદ પૂનમના શીતળ ચંદ્ર કિરણોનો સ્પર્શ થયેલો હોવો જોઈએ. આથી જ શરદ પૂનમની રાત્રે આપણે ત્યાં ખીર અથવા તો દૂધ પૌવા બનાવી અગાસીમાં મૂકીએ છીએ. આ દૂધ પૌવા કે ખીર પર ચંદ્રના શીતળ કિરણો પડતા જ એ ખીર એક ઔષધિ બની જાય છે, જેનો પ્રસાદ રૂપે ગ્રહણ કરવાથી માનસિક અને શારીરિક રોગો નાશ પામે છે. માતા લક્ષ્મી એ ખીરના નૈવેદ્યથી અતિ પ્રસન્ન થાય છે અને તેની કૃપા આપણા પર વરસાવે છે. ચંદ્રના કિરણોમાંથી અમૃતા, માંદા, પૃષા, પૃષ્ટિ, તૃષ્ટિ, રતિ, રાશિની, ધૃતિ, ચંદ્રિકા, ક્રાંતિ, જ્યોત્સના, શ્રીપ્રીતિ, અંગદા, પૂર્ણા, પૂર્ણામૃતા આવા સોળ પ્રકારની કળા વરસે છે. ચંદ્રની આ સોળ કળાને શાસ્ત્રોમાં સોળ પ્રકારની અલૌકિક શક્તિઓ કહી છે. આ અલૌકિક શક્તિ જેના પર પડે છે તે એક અમૃત ઔષધિ બની જાય છે. આથી જ આપણે શરદ પૂનમની રાત્રે ખીર, દૂધ પૌવા અથવા તો ખડી સાકર અગાસી પર મૂકીએ છીએ, જેથી તેના પર ચંદ્રની સોળ કળાની અમૃત વર્ષા થાય અને તે એક ઉત્તમ ઔષધિ બની જાય. મિત્રો, શરદ પૂર્ણિમાની રાત્રિ એટલે સુખ, સૌભાગ્ય, સંપત્તિ પ્રાપ્ત કરવાની રાત્રિ. વર્ષ દરમિયાન આ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. આથી આ દિવસે પૃથ્વી પર ચંદ્રની અમૃત વર્ષા વરસે છે. આથી આ દિવસ શુભતા, સૌભાગ્ય અને મંગલતા પ્રદાન કરનારો દિવસ છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, પવિત્ર જળાશય અથવા તો નદીમાં સ્નાન કરવું, ત્યારબાદ શુદ્ધ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે જો બની શકે તો શ્વેત રંગના વસ્ત્રો ધારણ કરવા એ સૌથી ઉત્તમ ગણાય છે. આ દિવસે આભૂષણ પહેરવા જોઈએ. સોના કે ચાંદીના આભૂષણોથી સજ્જ થઈ મા લક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થશે. આ રીતે સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા કરવી. રાત્રિના સમયે ચંદ્રદેવની પૂજા કરવી. ચંદ્રને ખીર કે દૂધ પૌવાનું નૈવેદ્ય ધરાવવું. આ નૈવેદ્યમાં ચંદ્રની શીતળ કિરણો પડે એ રીતે રાખવું. રાત્રિ જાગરણ કરવું. જાગરણ સમયે મા લક્ષ્મીનું પૂજન કરવું. ચંદ્રની શીતળ કિરણો પડેલી ખીરનું નૈવેદ્ય ધરાવવું. કનકધારા સ્તોત્ર, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો. આ રીતે મા લક્ષ્મીની પૂજા આરાધના કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે. તેના જીવનમાં સુખ સમૃદ્ધિની છોડો વરસાવી દેશે. આ દિવસ અતિ શુભ હોવાથી આ દિવસે કાળા રંગના વસ્ત્રો ન પહેરવા. આજના દિવસે કોઈની સાથે નાણાકીય લેવડ દેવડ ન કરવી. મન અને વાણી પવિત્ર રાખવી. આ દિવસે લક્ષ્મી પૂજન કરવાથી તમામ કર્જમાંથી મુક્તિ મળે છે. આ રાત્રિએ જાગરણ કર્યા બાદ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લીધા વિના ન સૂવું જોઈએ. ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીનું નામ લઈને સૂવાથી મા લક્ષ્મી આપણા ઘર પર ધન ધાન્યની વર્ષા વરસાવે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ રાત્રે ચંદ્રની સુંદરતા જોવા માટે દેવતાગણ સ્વર્ગથી પૃથ્વી પર આવે છે. શરદ પૂર્ણિમા પર એવી પણ માન્યતા છે કે દેવી લક્ષ્મી એ રાત્રે પૃથ્વી પર ભ્રમણ કરવા આવે છે અને દરેક ઘરમાં જઈને જુએ છે કે કોણ રાત્રે જાગીને પ્રભુનું ભજન કરે છે. તેથી એને કોજાગરી પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ સૂતેલા જોવા મળે છે, માતા લક્ષ્મી તેના ઘરે પ્રવેશ પણ નથી કરતી. આથી જ શરદ પૂર્ણિમાની રાત્રે આર્થિક સમૃદ્ધિ, ધન લાભ માટે શરદ પૂર્ણિમાની રાત્રે જાગરણ કરવામાં આવે.
તો મિત્રો, આ હતું શરદ પૂર્ણિમાનું માહાત્મ્ય. ગ્રહણ દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે.
તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી, જય ચંદ્રદેવ તથા હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.